તો કેમ છો બધા મિત્રો, મજામાં જશો? તો આપણે અત્યારે જો આવી ગયા છીએ અહીંયા કણે બહાર. તો બધા મિત્રોને જય માતાજી. તો આપણે જો ઓલી બોલેરો પડીને એમાં અસ્તર મારવાનું છે, અને આ પડી આપણી રિક્ષા, આ ભાઈબંધનું એક્ટિવા છે. તો જો આ પડી આપણે બોલેરો, આમાં અસ્તર મારવાનું છે, બરોબર. તો એ જો કાચ પેપર લઈએ, હવે લઈને જો હવે ઘસે, બરોબર.
હવે અહીંયા મેં
તો આપણે ઘસવાનું કામ જો ચાલુ કરી દીધું છે, બરોબર. હવે જો એ ઘસી લઈએ એટલે આપણે પછી ચા પાણી બાણી લઈ આવીએ, બરોબર. તો જો અહીંયા આગળ ઘસવાનું ચાલુ છે.
માલ આપણે ભર્યો હતો ને ગાડીમાં, એ પાલટી આપણે ડાયરેક્ટ ખોલી નાખી.
તો આપણે અહીંયા જો અસ્તર મારવાનું ચાલુ છે, ઘસે છે કાચ પેપર દી.
હા સભ્યા, ઓલી લાકડી ક્યાં આની?
કઈ લાકડી
અહીંયા પડી હતી, અહીંયા આપણે હલાવવાની એની રાખી હતી.
શેની? હવે ઈ લાકડી તો અહીંયા પડી રહી. આહા, હોતા હે અંદર. આ ભાઈ જો કલર બનાવે છે, અને આ જો હું રેડી આવું છું ને. તો આપણે જો બોલેરોમાં કલર મારવાનો આજ મારે માર દઉં ને,
હા હા, મારી જ દેવાનો હોય ને.
લાલ કલર કરવો, શું કેવું?
હા, લાલ લાલ ચોળ.
આ એક્ટિવામાં થોડું કામ કરવાનું છે. જો આગળ પંખો બંખો તૂટી ગયો હે,
વેચવાનું હે, કોઈને લેવું હોય તો કેજો, લાખ દોઢ લાખ રૂપિયા દઈ દેજો.
લાખ દોઢ લાખ માં વેચવાનું છે. જો આ છે જે છત્રી લાવો લા દુકાને જાતો, હું કેવું?
અરે તારી ચાવી ભરી ગઈ, એ ચાવી તૂટી ગઈ તારી.
આ એક્ટિવામાં ચાવી કાઢ લે તો બટા.
એ કાકા તૂટી જાય નહીં ચાવી,
એક્ટિવા ચાવી કાઢી લે તો. તૂટ જાયગી તો બી ટેન્શન
એ જાડી હે, ઇસકો કુછ નહીં હોગા,
નહીં. ગાડી હોય કે ન હોય, તૂટી જાય તો આપણા બાપની ક્યાં હતી?
ડાયરેક્ટ થઈ જાય એક્ટિવા તે.
એક્ટિવા ડાયરેક્ટ થાય કે ન થાય?
તો મિત્રો આપણે જાય છીએ જો ચા પાણી લેવા. તો આપણે એક્ટિવા લઈને જો નીકળી ગયા એ, બરોબર. હવે આમ જો દુકાન બાજુ જાય, તો આ રહી આપણી એક્ટિવા, અને આપણે નીકળી ગયા જો દુકાને. સામે દુકાન છે ત્યાં આયલા જાય.
I'll be there when the lights don't shine. I'll be there in the sleepless nights. I'll be there, make you feel alright. I'll
હાલો હાલો ચા પીવા. તો આપણે જો આ નાસ્તો લઈને આવ્યા છીએ આમના હાટન. આ ઓલા સરફરાજભાઈ, આ આવી ગઈ તમારી વેફર. તો સામે જો પાટિયું લગાડ્યું હે, કલર કરે આ બાજુ ઉડે નહીં એટલે. તો આપણે જો અહીંયા બેઠા હી બરોબર, કલર કામ ચાલુ થઈ ગયું હે, અસ્તર મારે. હાલો હું ચા કાઢ નાખું ને? હાલો લા ચા કાઢો,
હું રોરી છો પછી કેતો નહીં.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો અહીંયા જો અસ્તર કામ ચાલુ છે બરોબર. આ જો અસ્તર મારે છે ભાઈ. આપણે જો આ ગાડી કમ્પ્લીટ કરવાની છે બરોબર. રો એક ગીત વગાડ નાખું ત્યાં લગી.
In a world of constant evolution, where the line between man and machine begins to blur, a new age of possibility emerges.
તો મિત્રો સવારના જો અહીંયા બેઠા છીએ, આ ગાડીનું અસ્તર કામ ચાલુ છે બરોબર. હવે એ પતવા આવ્યું છે, તો હવે આપણે જો અહીંયા બેઠા છીએ અને હવે પાછા ફરી એક નવા આવા વિડીયો મળશું. તો જય માતાજી.